વાગરા પોલીસ મથક ખાતે પવિત્ર રમઝાન માસમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરો માટે રોજા ઇફતારનો કાર્યક્રમ પોલીસ સ્ટાફ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. પ્રજા રક્ષણના કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યો પણ કરવામાં આવતા હોય છે. વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાલ ચાલી રહેલા મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ નિમિત્તે રોજા રાખતા રોજદારોને રોજા છોડાવવામાં આવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં ફળફળાદી સહિતની વિવિધ વાનગીઓ પીરસવામાં આવી હતી. વાગરા નગર તેમજ આસપાસના ગામોના સરપંચો, રાજકીય અગ્રણીઓ તેમજ વિવિધ સમાજના આગેવાનો અને પત્રકાર પ્રતિનિધિઓ સહિતના લોકોએ આ ખાસ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓએ રમઝાન માસ પ્રસંગે મુસ્લિમ બંધુઓ માટે સંધ્યા સમયે રોજા ફળ અને શરબત આપી રોજા છોડાવવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા કાયમ બની રહે તે માટે પવિત્ર રમઝાન માસના પ્રસંગે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં રહેલ દૂષણો દૂર કરવા સાથે સમાજમાં સદભાવના ઉત્પન્ન થાય તેવા નેક આશયથી ઇફતારનો સફળતાપૂર્વક કાર્યક્રમ યોજી લોકોમાં એકતા જળવાઈ રહે તેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી.
જે એક કોમી એકતા સ્વરૂપે જે વાગરા પોલીસ દ્વારા જે અનુમાન કરવામાં આવ્યું અને જે આપણને માન સન્માન આપવામાં આવ્યું તે બદલ વાગરા તાલુકા અને વાગરા ગ્રામ વતી હું પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.